આર એન બી વિભાગ દ્વારા ચાનોદ ગ્રામ પંચાયત પાસે મુખ્ય માર્ગ પર લગાવેલ રેલિંગ જોખમી બની ભારદારી વાહનના પ્રવેશ બંધી માટે તંત્ર દ્વારા લગાડવામાં આવી છે લોખંડની રેલિંગમાં ચાનોદ નગરમાં પ્રવેશવાના મુખ્ય માર્ગ પર બી એન હાઈસ્કૂલ પાસેનું ગાયકવાડી સમયનું નાડું જર્જરિત હોવાનું તંત્રએ જાહેર કર્યું છે રિપોર્ટમાં જે બાદ છેલ્લા બે માસ ઉપરાંતના સમયથી રેલિંગ લગાવવાની ભારદારી વાહનની અવર જવર કરાઈ છે બંધ પરંતુ લોખંડની રેલિંગ જરૂર કરતાં વધુ નીચી હોવાથી વાહનો ભટકાવતા બને છે પરિણામે રેલિંગ મધ્યમાંથી વળીને વધુ પડતી નમી જતા સર્જાઈ રહી છે અકસ્માત આજરોજ પણ જીવલે અકસ્માત થતા રહી ગયો રેલિંગ નીચેથી ટેમ્પો પસાર પાછળ ઊભા રહેલા યુવકનું માથું અથડાતા ધમાકાભેર રેલિંગમાં ભટકાયું હતું ચોનદના કોટ ફળિયા વિસ્તારમાં રહેતા યુવક અરવિંદ રમણમભાઈ વસાવાને મોઢા પર અને માદાના ભાગે પહોંચી પર જ હાજર નાવિક શ્રમિક જીવી યુવાનને તાત્કાલિક ચાનલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડ્યો યુવાનને મોઢાને અને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હોવાનું સારવાર અર્થે વડોદરા ખાનગી હોસ્પિટલ લઈ જવાયો જરૂર કરતા નીચે તેમજ નમી પડેલી રેલિંગ જીવલેપ સાબિત થાય તે પહેલા તંત્ર જરૂરી ઊંચાઈ વધારી મજબૂત રેલિંગ લગાવે તેમજ નાળાના નિર્માણની કામગીરી સર્વતરે કરે આરંભે તેવી નગરજનોએ માંગ કરી આપણે ચાણોદમાં પ્રવેશતા ગ્રામ પંચાયત પાસે એક નાળું આવેલું છે એકસો વીસ એકસો ત્રીસ વર્ષ જૂનું જર્જરિત હોવાને લીધે સરકારે અહીંયા છેલ્લા મહિનાથી રેલિંગ મારેલી છે લોખંડની જેના લીધે થોડી નીચી છે અને બે ત્રણ વાર અકસ્માત થયા છે જાણે વાહનો દ્વારા ટક્કર વાગી છે એના લીધે એ પણ નુકસાન થયેલું છે અને વળી ગયેલું ને નીચું પણ નમી ગયેલું છે અને એની જે હાઈટ હોવી જોઈએ એના કરતાં થોડું નીચું છે એ એને લઈને આજે સવારમાં જ એક પિકઅપ વાન જતી હતી જેમાં પાછળ એક ભાઈ ઊભા હતા જેણે અંદાજો ન રહેતા માથાના ભાગે વાગતા ગાડીમાંથી ફંગોળાઈને નીચે પડી ગયા છે જે અત્યારે સારવાર માટે હોસ્પિટલમાં લઈ ગયા છે અને અમારી સરકારને એટલી જ રિક્વેસ્ટ છે કે ભાઈ આને મજબૂત અને થોડું ઊંચું કરાવે